રાજ્યભરના એડવોકેટ માટેના બાર એસોસિએશનની ચૂંટણી, 280 જેટલા રજિસ્ટર્ડ બાર એસોસિએશનના વિવિધ પદ માટે મતદાન. 1.36 લાખ એડવોકેટ મેમ્બર્સ પોતાના ઉમેદવારોને વોટિંગ કરશે. પ્રમુખ, ઉપપ્રમુખ અને સેક્રેટરી પદ માટે વકીલોએ ઉમેદવારી કરી છે. ખજાનચીના પદ માટે પણ વકીલોએ ઉમેદવારી કરી છે. બાર એસોસિએશનના ચૂંટણી પરિણામ દિવસના અંતે જાહેર થશે. રાજકોટ બાર એસોસિએશનની ચૂંટણી માટે મતદાન બપોરે 3 કલાક સુધી મતદાન થશે. સાંજે 6 વાગ્યે મતગણતરી હાથ ધરાશે. મોડી રાત સુધી મતગણતરી ચાલે તેવી સંભાવના છે. બાર એસોસિએશનની ચૂંટણીમાં કોણ મારશે બાજી તેનો ફેસલો થશે. બાર એસોસિએશનમાં ભાજપના બે જૂથ સામસામે લડી રહ્યા છે. ભાજપ પ્રેરિત સમરસ પેનલમાંથી સુરેશ ફળદુ પ્રમુખ પદના દાવેદાર છે, તો ભાજપનું બીજી જૂથ સમીર વોરા પ્રમુખ પદ માટે દાવેદારી નોંધાવી છે. બાર એસોસિએશનની ચૂંટણીમાં પાટીદાર મતદારો નિર્ણાયક ભૂમિકા ભજવશે.
રાજકોટ બાર એસોસિએશનની ચૂંટણી છે અને મતદાન છે તેની શરૂઆત પણ થઈ ચૂકી છે. સમરસ પેનલના ઉમેદવાર પ્રમુખ પદના દાવેદાર સુરેશભાઈ છે, તેમની સાથે વાત કરશું. સુરેશભાઈ, મતદાન થઈ રહ્યું છે, શું કહેશો, સાંજના રિઝલ્ટ આવવાનું છે?
આજરોજ વહેલી સવારમાં 9 વાગ્યામાં મતદાનની શરૂઆત થઈ ચૂકી છે. મતદારોનો કેટલો ઉત્સાહ છે એ અત્યારે તમે જોઈ શકો છો. બોડી સંખ્યામાં અત્યારે મતદારો વહેલી સવારમાં અત્યારે હાજર થઈ ગયેલા છે. મતદારો ગઈ વખતની જે અન્યાય, અસત્યતા, સરમુખત્યારશાહી, કંટાળી ગયેલી પ્રજા, કંટાળી ગયેલા મતદારો, કંટાળી ગયેલા મારા ભાઈઓ બહેનો, મારા રાજકોટ બારના સભ્યો આ વખતે કંઈક નવું કરવા માગતા હોય, કંઈક પરિવર્તન લાવવા માગતા હોય એવો જુસ્સો અને જુવાળ જોવા મળી રહ્યો છે.
છેલ્લી ઘડી એક દાવપેચ થયો હતો. ગત રોજ જે સામાન્ય સભા હતી તેમાં વિવાદ પણ થયો હતો, તે કેટલો ફાયદો થશે?
રાજકોટ બારના ઇતિહાસની એ કદાચના પહેલી ઘટના એવી હશે કે જે જનરલ બોર્ડ મળે, વર્ષ દરમિયાનના બોડી હિસાબો રજૂ કરે, એ હિસાબો મંજૂર થયેલ નહીં હોવા છતાં બોડી ત્યાંથી જતી રહે અને કાર્યકારી પ્રમુખની નિમણૂક કરવી પડે અને કાર્યકારી પ્રમુખે ઠરાવો કરવા પડે, એવી આ રાજકોટ બારની પ્રથમ ઘટના છે.
શું લાગે છે રાતનું રિઝલ્ટ?
મતદારોનો જુવાળ જોતા મને એવો પૂરો વિશ્વાસ છે અને ભરોસો છે કે આ વખતે મતદારો પરિવર્તન ઈચ્છે છે અને મને અને મારી આખી સમરસ પેનલને જંગી બહુમતીથી વિજય અપાવશે એવું અત્યારે જણાઈ રહ્યું છે.
સમરસ પેનલના પ્રમુખ પદના દાવેદાર હતા સુરેશભાઈને, તેમનું કહેવું છે કે તેમની જે પેનલ છે તે જ જંગી બહુમતીથી જીતશે તેવી આશા છે તે વ્યક્ત તેમના દ્વારા છે તે કરવામાં આવી રહી છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, Rajkot. આરબીએ પેનલના દાવેદાર સુમિતભાઈ વોરા છે, તેઓની સાથે વાત કરશું. સુમિતભાઈ, શું કહેશો, મતદાનની શરૂઆત થઈ ગઈ છે, રાતના રિઝલ્ટ આવશે, શું તૈયારીઓ, ખાસ શું લાગે છે?
આજે Rajkot બારની ચૂંટણી છે, જે સંબંધી અમારી આરબીએ પેનલ તરફ એક તરફી માહોલ છે. અમે વકીલોના ગયા વર્ષે કામ કર્યા છે, કોઈ જે વાયદા આપ્યા હતા એ પૂરા કર્યા છે. મને વકીલો ઉપર સંપૂર્ણ ભરોસો છે, પૂરેપૂરી આખી આરબીએ પેનલને જીતાડશે.
શું લાગે છે, જે રીતના માહોલ અત્યાર સુધી પ્રચાર થયો, વકીલોએ શું આશા વ્યક્ત કરી છે કે હવે તમે આવો તો આ જરૂરી છે, શું લાગે છે?
વકીલોને ખબર જ છે કે અમે કામ કરતા માણસો છીએ, કોઈ દુષ્પ્રચાર કે ભ્રષ્ટાચારમાં માનતા નથી, બરોબર? અને અમે વકીલોના કામ કર્યા છે અને વકીલોના દિલ જીતા છે, જેથી વકીલો અમારી પાસે ઘણી ઘણી આશા રાખે કે જુનિયરો માટે વધુ વધુ કામ થાય. અને અમારી પેનલ આખી જુનિયરો અને મહિલા માટે સંપૂર્ણ જવાબદારી લે છે કે પૂરેપૂરી સારી નિષ્ઠાથી કામગીરી કરશે.
સામા પક્ષે એવો આક્ષેપ કરવામાં આવ્યો છે, ગત રોજ જે બેઠક મળી હતી જનરલ બોર્ડ, તેમાં જતા રહેવાની વાતો છે, તે કેટલી અસર કરશે, શું લાગે?
હવે એ લોકોને તો આરોપ કરવાની ટેવ છે, પણ આરોપ તો એને પુરવાર કરવા જોઈએ ને. પણ ખરી હકીકતે જનરલ બોર્ડ દ્વારા હિસાબો મંજૂર કરવામાં આવ્યા હતા અને જનરલ બોર્ડમાં ખાલી હિસાબો જ રજૂ કરવાના હોય, એ સિવાયની કોઈ ચર્ચા ન કરવાના હોય. પણ આ તો એને જે અમારા આરબીએ તરફનો માહોલ થયો છે એ કોઈ પણ પ્રકારે બગાડવો હતો, એવા બદ ઇરાદાથી એ લોકોએ જનરલ બોર્ડમાં ખોટી બોલાચાલી કરેલી.
તો જે રીતના વાત કરીએ, બંને પક્ષે જે જીતના દાવાઓ કરવામાં આવી રહ્યા છે, પરંતુ મતદાનની શરૂઆત થઈ ચૂકી છે. સાંજે પેટીઓ ખુલશે, મોડી રાત સુધી આ ગણતરી ચાલે ત્યારે કોણ બાજી મારે છે Rajkot બાર એસોસિએશનની તે ખબર પડશે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, Rajkot.
Rajkot બાર એસોસિએશનની ચૂંટણીમાં નવા જૂનીના એંધાણ છે. મતદાનની શરૂઆતમાં જ બંને પેનલ વચ્ચે તકરાર શરૂ થઈ. સમરસ પેનલ દ્વારા આરબીએ પેનલ પર ગંભીર આરોપ લગાવવામાં આવ્યા. આક્ષેપ અને તકરારનો વિડીયો પણ સામે આવ્યો. માનીતા મતદારોને મતદાન રૂમ સુધી મૂકવા ગયાનો આક્ષેપ છે. આરબીએ પેનલ પર સમરસ પેનલે આક્ષેપ લગાવ્યો. સમરસ પેનલના મહિલા સમર્થકે આ આરોપ લગાવ્યો હતો. વધુ જાણકારી આપી રહ્યા છે સંવાદદાતા રહીમ લાખાણી. રહીમ, જે અહીં આરોપ લગાવવામાં આવ્યો છે, સમરસ પેનલના મહિલા સમર્થકે જે આરોપ લગાવ્યો છે, શું જાણકારી મળી છે, કેટલું સત્ય અને કેટલું તથ્ય?
હા, ચોક્કસપણે જે રીતના વાત કરીએ, સવારના 9 વાગ્યાથી મતદાન શરૂ થઈ ગયું છે. જે સીધા જ દ્રશ્યો પહેલા બતાવીશ કે જે રીતના ચૂંટણીનો માહોલ હોય છે એ જ પ્રકારની પ્રક્રિયા છે અત્યારે બાર એસોસિએશનની ચૂંટણીમાં ચાલી રહ્યું છે. જે રીતના વાત કરવામાં આવે કે જે વિડીયો સામે આવ્યો છે તે સ્થળના હું પણ દ્રશ્યો બતાવવાના પ્રયાસ કરીશ કે જ્યાં થોડી વાર પહેલા જે બોલાચાલી થઈ હતી ને વિડીયો પણ વાયરલ થયો હતો. આ દ્રશ્યો છે આ જ જગ્યા ઉપરથી જે લોકો જઈ રહ્યા છે, લોકોની જે વકીલો મતદાન માટે જતા હોય છે અને મતદાન પહેલા જે રીતના સામ સામે જે અત્યારે જોઈ શકો છો જે સામ સામે નારાબાજી છે થઈ રહી છે, આ જ પ્રકારનો માહોલ પણ ત્યારે થયો હતો ને ત્યારે પણ આ જ પ્રકારે નારાબાજીની વચ્ચે બોલાચાલી છે તે થઈ હતી ને ત્યારે પણ જે ચિઠ્ઠી લેવાને મતે થઈ ને થઈ હતી. એટલે કહી શકાય કે હાલ જે વકીલો જે મતદાન છે તેનું થઈ રહ્યું છે ને બીજી બાજુ એકાબીજા પેનલ છે તે પોતાના તરફ લેવા માટે વકીલોને લેવા માટે થઈ અને ખાસ જે આ માહોલ છે તે ઊભો કરી રહ્યા છે. એક બાજુ સમરસ પેનલ છે તો બીજી બાજુ આઈબી જે આરબીએ પેનલ છે અને તમામ લોકો છે તે કહી શકાય કે પોતાના તરફ મતદાન ખેંચવા માટેના પ્રયાસ થઈ રહ્યા છે. મહિલા ઉમેદવાર છે, બેન શું કહેશો, તમે ઉમેદવાર છો ને જે માહોલ ચૂંટણીનો જામ્યો છે ને અત્યારે મતદાન થઈ રહ્યું છે, શું કહો છો?
100% સરકારશ્રીના નિર્ણયને આવકાર્ય કરીએ છીએ કે મહિલા ટ્રેઝરર તરીકે આ વખતે ખૂબ સારો એક નિર્ણય લેવામાં આવ્યો છે કે મહિલા ઉપરના હોદ્દામાં પણ એક અનામત આપી છે. તે સિવાય બીજા 3 મહિલા અનામત એટલે કુલ 4 મહિલા 16 હોદ્દેદારોમાંથી અમે રહી શકીએ છીએ. તો 100% ક્યાંક ને ક્યાંક સારો નિર્ણય અમે આવકાર્ય કરીએ છીએ. કોઈ પણ પેનલના ઉમેદવારો આવે પણ વકીલોની જે એકતા છે, જે જુનિયરોનું અમારે બધું સંભાળવાનું છે, 100% હું પોતે ઉમેદવાર છું પણ એવું ઈચ્છીશ કે વકીલોના હિતમાં ભવિષ્યમાં કામગીરી કરી શકીએ. અસ્તુ.
રીતના વાત કરીએ વકીલોની જે મતદાન છે, મહિલાઓ પણ કહી રહી છે કે વકીલોની એકતા ન તૂટવી જોઈએ. શું કહેશો, આજે મતદાન થઈ રહ્યું છે, શું કહો છો? શું કહેશો બેન, મતદાનની શરૂઆત થઈ ચૂકી છે?
આજે મતદાન ખૂબ શાંતિપૂર્ણ થાય એવી અપેક્ષા છે. જે કાંઈ વાદ વિવાદ છે એ વાદ વિવાદ રહેવાના નથી. બધાએ સાથે રહીને કામ કરવાનું છે અને બધાએ શાંતિપૂર્ણ મતદાન કરે એવી અપેક્ષા છે અને શક્યતા એવી છે કે ક્યાંય પણ ઉહાપો નહીં થાય અને શાંતિપૂર્ણ મતદાન થશે.
મહિલાઓ કહી રહ્યા છે શાંતિપૂર્ણ મતદાન થાય તેવી વાત કરીએ છીએ. દિલીપભાઈ, મતદાનની શરૂઆત થઈ ચૂકી છે, શું કહો છો? ખાસ જે રીતના આક્ષેપોબાજી અત્યાર સુધી થઈ, હવે મતદાન અને રાતના પણ નિર્ણય આવશે.
આક્ષેપોબાજી બધી બોગસ છે અને મતદારો છે એને એનું મન કરી લીધું છે. આરબીએ પેનલના સમર્થનમાં આજે સવારથી તમે જોઈ રહ્યા છો કે વકીલો ઉમટી પડ્યા છે અને આરબીએ પેનલને જીતાડવા માટે તલપાપડ થઈ રહ્યા છે. આજે 12 વાગે પરિણામ આવવાનું છે. અતિશયોક્તિ નથી, પણ હું તમને કહું છું 12 વાગે તમે આવજો, બધા જ પેનલના ઉમેદવારો 200થી 500 મતે જીત હાંસિલ કરશે.
જે રીતના છે આક્ષેપો બાજી થઈ રહી હતી તેની વચ્ચે મતદાનો છે તે થઈ રહ્યા છે. જે કહી શકાય. સુરેશભાઈ, શું કહેશો, મતદાનનો જેમ દિવસ ઉગતો જાય છે માહોલ પણ જામતો જાય છે?
બધા જોઈ રહ્યા છો, આ વખતનો કંઈક માહોલ છે એ અલગ છે. કંઈક મારા વકીલ મિત્રો છે કંઈક પરિવર્તન લાવવા ઈચ્છતા હોય એવો માહોલ એટલા માટે છે કે ગત વર્ષ દરમિયાનની જે કામગીરી છે એ કામગીરીથી વકીલોમાં અસંતોષ છે, અન્યાય થયેલો છે, Rajkot બારની ગરિમાને નુકસાન થયેલું છે, એટલે એ પુનઃ સ્થાપિત કરવા માટે અને જે સિનિયરોને એક ઘણા સમયથી આ ચિંતા છે એ ચિંતા દૂર કરવા માટે સમરસતા લાવવા અને સમરસ પેનલને વિજયી બનાવી અને કંઈક Rajkot બારનું વાતાવરણ સુધારવા માટે મતદાન કરે છે એવું જણાઈ રહ્યું છે.
તો જે રીતના બંને પક્ષો તરફથી કહેવામાં આવે છે કે તેમના તરફનું મતદાન થઈ રહ્યું છે, પરંતુ જોવાનું એ છે કે જ્યારે 6 વાગ્યે મતગણતરીની શરૂઆત થશે ત્યારે જ ખબર પડશે કે બંને પક્ષે જે કહી શકાય કે જીતના દાવાઓ કર્યા છે, પરંતુ Rajkot બાર એસોસિએશનમાં કોણ બાજી મારશે? કારણ કે ભાજપ પ્રેરિત બંને પેનલો છે, એક ભાજપ પ્રેરિત છે કે જે મેદાનમાં ઉતરી છે, તો ભાજપથી નારાજ જૂથ છે તેણે આરબીએ પેનલ તરીકે મેદાનમાં ઉતાર્યા છે. એટલે કહી શકાય કે 6 વાગે મતગણતરી શરૂ થશે અને રાત્રિના 12 વાગ્યા સુધી મતગણતરી ચાલશે અને ત્યારે જ ખબર પડશે કે Rajkot બાર એસોસિએશનમાં બાજી કોણે મારી છે. જી.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે.